નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સમાચાર આવ્યા છે, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે ચૌદ સમાચાર આવ્યા છે, તમામ મિત્રો માટે ખૂબ અગત્યના. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની એક સાથે બે બે આગાહી કરવામાં આવી છે. શું આગાહી કરી છે જાણી લો. પૂર આવશે, અતિવૃષ્ટિ થવાની છે, મોટી ભારે સૌથી ભારે આગાહી. ખેડૂતોની લોન માફ, અઢાર તારીખ સુધીમાં પૈસા. સૌથી મોટા આજના સમાચાર. આજે ઓરેન્જ એલર્ટ, સાવધાન. ગૌશાળા પાંજરાપોળને સહાય, મોટી જાહેરાત. પીએમ વિશ્વકર્મા યોજના જાહેરાત. માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ. હવે બીએસએનએલ દેખાડશે પાવર. આજના સૌથી મોટા અગત્યના સમાચાર દરેક મિત્રો આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના સમાચાર. આજે એક સાથે બે બે આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી બંનેની એક સાથે આગાહી જોવાના છે. શું આગાહી કરી છે જાણી લઈએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાક દક્ષિણ gujarat માટે ખૂબ ભારે રહેવાની છે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવી જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે કહી દીધું છે કે દક્ષિણ ગુજરાતમાં આજે નદીઓમાં પૂર આવશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે રાજ્યમાં સોળ તારીખથી વીસ જુલાઈ સુધી અતિ ભારે વરસાદ પડવાનો છે અને કેટલાક વિસ્તારો એવા હશે કે જ્યાં પંદર ઇંચ સુધીનો વરસાદ પડી જાય. સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલની પૂરની આગાહી અને હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીની પંદર ઇંચ વરસાદ પડવાની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. હવામાન વિભાગે આજે બુધવારે સવારે દસ વાગ્યે સુધીની આગાહી કરી નાખી છે, જેમાં આજે સાર્વત્રિક આખા ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. એટલા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ ને એટલા વિસ્તારમાં યલો એલર્ટ છે. આખા ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. ઓગણત્રીસ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ચાર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ખૂબ અગત્યના સમાચાર આવી ગયા છે. ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. આજના સૌથી અગત્યના સમાચાર, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરી છે. જે ખેડૂતોની એક લાખ સુધીની લોન હોય અથવા તો વધારે હોય તો એવા ખેડૂતોની એક લાખ સુધીની લોન માફ કરવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે અને મુખ્યમંત્રીએ કહી દીધું છે કે ખેડૂતોને આ લોન અઢાર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં આપી દેવામાં આવશે. તો અઢાર તારીખ સુધીમાં બેંકની અંદર લોન ચૂકવી દેવામાં આવશે. ખેડૂતોએ કોઈ પણ લોન ચૂકવવાની થશે નહીં. તો તેલંગાણાના ખેડૂતો માટે આ ખૂબ અગત્યના સમાચાર આવી ગયા છે. ત્યારે ગુજરાતની અંદર પણ આવી રીતના લોન માફ થવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. તમારો શું મત છે? ગુજરાતમાં પણ ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, કોમેન્ટ જરૂરથી કરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે, પરંતુ ઘણા મિત્રોને ખબર નથી કે આમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા માગતા હોય એવા તમામ લાભાર્થીને આપણે ડોક્યુમેન્ટ જણાવી દઈએ. ઓનલાઈન અરજી કરવાની છે અને અરજી કરવા માટે તમારે ઈ કુટીર વેબસાઇટ ઉપર અરજી કરવાની છે. આની માટે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, ઉંમરનો તમારો પુરાવો જેમાં તમારી ઉંમર લખેલી હોય, ધારો કે ચૂંટણી કાર્ડ હોય, પાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, જન્મનો દાખલો હોય, આની અંદર તમારી જન્મ તારીખ લખી હોય એટલે ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય એ આપવાનું છે. ગામડામાં રહેતા હોય તો તમારે બીપીએલનો સ્કોર નંબરવાળો દાખલો જોશે. શહેરમાં રહેતા હોય તો સુવર્ણ કાર્ડની નકલ આપવાની રહેશે. ત્યારબાદ તમારે આવકનો દાખલો આપવાનો છે અથવા તો આવકનો દાખલો ન હોય તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપવાનું છે. ત્યારબાદ તમારે ઈશ્રમ કાર્ડ આપવાનું છે, જાતિનો દાખલો આપવાનો છે. આ તમામ ડોક્યુમેન્ટ હશે તો તમને ફોર્મ ભરવા દેવામાં આવશે. આ તમામ ડોક્યુમેન્ટની તમારે ઓનલાઈન ફોર્મની અંદર જરૂર પડશે. તો ઈ કુટીર વેબસાઇટ ઉપર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. માનવ કલ્યાણ યોજનાની અંદર દરેક પ્રકારના જેટલા પણ નાના નાના ધંધા કરતા હોય તમામ ધંધાદારીઓને એક ટૂલકીટ આપવામાં આવે છે. એટલે કે એને જે સાધનો જરૂર હોય, દરજી કામ કરતા હોય તો એના સાધનો, કડિયા કામ કરતા હોય તો એના સાધનો, આવી ટૂલકીટ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો અતિવૃષ્ટિને લઈને ભયંકર આગાહી કરવામાં આવી છે. આ સૌથી મોટી આજની આગાહી, ભયંકરમાં ભયંકર આગાહી કરવામાં આવી છે. જૂનાગઢના અગ્રણી જ્યોતિષ રમણીક વામજા દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે કે ચૌદ તારીખથી વીસ જુલાઈ સુધીમાં આખા ગુજરાતની અંદર સારો વરસાદ થવાનો છે અને એ પ્રમાણે અત્યારે વરસાદ થઈ પણ રહ્યો છે. સોળ જુલાઈથી સૂર્ય હવે પુષ્ય નક્ષત્રની અંદર બેસી ગયું છે. સોળ તારીખથી પુષ્ય નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આ વખતે પુષ્ય નક્ષત્રનું વાહન દેડકો છે અને આ નક્ષત્ર ખૂબ સારું વરસાદનું નક્ષત્ર માનવામાં આવે છે. સોળ તારીખથી અઢાર તારીખે વિછુડો પણ બેસે છે, જેથી પવન અને ગરમીનું પ્રમાણ વધવાનું છે. પવન પણ ખૂબ વધી રહ્યો છે. ત્યારે ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી છે. અઢાર તારીખથી એકવીસ જુલાઈ સુધી જે બંદર વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં અતિવૃષ્ટિ થઈ જાય એવું અનુમાન રમણીક વામજા દ્વારા આગાહી કરવામાં આવી છે કે જે વિસ્તારો દરિયાકાંઠામાં આવતા હોય એ વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ જશે. આ સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો ભયંકર આગાહી થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બીએસએનએલે પોતાની ખુશખબરી ભર્યા સમાચાર આપી દીધા છે. હવે બીએસએનએલ દેખાડશે પોતાનો પાવર, કારણ કે હવે બીએસએનએલ સાથે ટાટા પણ આવી ગયું છે. ટાટા હવે બીએસએનએલનો સાથ આપવાની છે. તો તમામ જેટલી પણ એરટેલ હોય, જીઓ હોય, એણે પોતાના પ્લાનમાં ભલે વધારો કર્યો, પરંતુ બીએસએનએલ એકવાર આપણી સામે આવી જાય, જો બીએસએનએલ પણ પોતાના ટાવર વધારી દે તો બીએસએનએલ પણ આ તમામ કંપનીઓને ઝટકો આપી શકે છે. કારણ કે હવે ટીસીએસ એટલે કે ટાટા કંપની પણ બીએસએનએલ સાથે હાથ મિલાવી દીધો છે. ટાટા કંપની અને બીએસએનએલ વચ્ચે પંદર હજાર કરોડ રૂપિયાની ડીલ થઈ ગઈ છે અને નક્કી કરવામાં આવ્યું છે કે ટીસીએસ અને બીએસએનએલ સાથે મળીને ભારતના એક હજાર ગામડાઓમાં ફોરજી ઇન્ટરનેટ સેવા શરૂ કરી દેશે. અને જો ફોરજી ઇન્ટરનેટ સેવા શરૂ થઈ જશે તો ખૂબ મોટો ફાયદો થવાનો છે આપણને. તો બીએસએનએલ ખૂબ જ સસ્તું પણ છે, તો તમામ એરટેલ, જીઓની અંદરથી લોકો બીએસએનએલની અંદર આવી જશે. તો હવે ટાટા પણ બીએસએનએલમાં આવી ગયું છે. આ સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછીના આજના સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ પણ જે હાથ વડે કામગીરી કરતા હોય, નાના કારીગરો હોય, એને કૌશલ્ય શીખવાડવામાં આવશે અને જો એવા કારીગરોને પૈસાની જરૂર હોય તેને લોન પણ આપવામાં આવશે. એના માટે પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન તમે કરી નાખો, ત્યારબાદ લાભાર્થીને પીએમ વિશ્વકર્માનું સર્ટિફિકેટ મળશે અને એક આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. આની અંદર જે લાભાર્થીને ધંધો શીખવો હોય તો ધંધા માટે કૌશલ્યની તાલીમ આપવામાં આવશે. લાભાર્થીઓને પંદર હજાર રૂપિયા સુધીની ટૂલકીટ આપવામાં આવશે, એટલે કે જે વ્યવસાય કરવા માંગતા હોય એના સાધનો મળશે અને દૈનિક પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ, જ્યારે તમે તાલીમ શીખવા જાઓ છો ત્યારે દરરોજના તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે અને તાલીમ શીખ્યા બાદ તમને અઢાર મહિનાની મુદત સાથે એક લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવશે. તો પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર લોન મળવાની છે. સૌથી મોટા સમાચાર, જે મિત્રોએ ફોર્મ ભરવું હોય પીએમ વિશ્વકર્મા યોજનામાં ફોર્મ ભરી શકશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જ્ઞાન સાધના સ્કોલરશીપની મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની અગાઉ જે કામચલાઉ મેરિટ હતી એની યાદી હવે જાહેર થઈ ગઈ છે, જેમાં પચીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ જેટલા પણ પચીસ હજાર વિદ્યાર્થીઓ છે એમણે એકત્રીસ જુલાઈ સુધીમાં વેબસાઇટ ઉપર જઈને રજિસ્ટ્રેશન કરાવી નાખવાનું રહેશે. તો એકત્રીસ જુલાઈ છેલ્લી તારીખ છે, એકત્રીસ જુલાઈમાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને રજિસ્ટ્રેશન પૂર્ણ થયા બાદ સ્કોલરશીપ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો જ્ઞાન સાધના સ્કોલરશીપની મેરિટ યાદી જાહેર થઈ ગઈ છે અને હવે એકત્રીસ જુલાઈ સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, ગૌશાળા પાંજરાપોળને સહાય મળવાની છે. સરકારની મોટી જાહેરાત. ગ્રામ પંચાયત, ગૌશાળા અને પાંજરાપોળોને ગૌચર માટે ઘાસચારા વિકાસની યોજના અમલમાં મૂકી છે, જેમાં ગ્રામ પંચાયત હોય, ગૌશાળા હોય અને પાંજરાપોળ હોય, એને ગૌચર વિકાસ માટે વધુમાં વધુ વીસ હેક્ટર વિસ્તારમાં પ્રતિ હેક્ટર દીઠ પંચોતેર ટકા મુજબ પંચોતેર હજાર રૂપિયા, એટલે કે કુલ વીસ હેક્ટરના મહત્તમ પંદર લાખ સુધીની સહાય મળવા પાત્ર રહેશે. એટલે વીસ હેક્ટર સુધી તમને સહાય મળશે, એટલે પંદર લાખ સુધીની સહાય તમને મળવા પાત્ર રહેશે. અને આના ફોર્મ અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ છે. છેલ્લી તારીખ ત્રીસ જુલાઈ રાખવામાં આવી છે. ત્રીસ તારીખ સુધીમાં ફોર્મ ભરવાના રહેશે. ત્યાર પછીના મિત્રો, ગાય ખરીદવા માટે પણ સહાયની જાહેરાત. રાજ્યમાં મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય એવા ખેડૂતો પાસે ગાય ન હોય તો ગાય ખરીદવા માટે સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે છે. આ યોજના હેઠળ છેલ્લા બે વર્ષ દરમિયાન બે હજાર પાંચસો ને તોતેર જેટલા ખેડૂતોને સહાય મળી પણ ગઈ છે. તો જો તમારે પ્રાકૃતિક ખેતી કરવી હોય અને ગાય ન હોય ને ગાય ખરીદવી હોય તો ગાય ખરીદવા માટે સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, હવામાન વિભાગે પોતાની એપ્લિકેશન જાહેર કરી દીધી છે. આ એપ્લિકેશનનું નામ છે હર હર મોસમ હર ઘર મોસમ. આ એપ્લિકેશન હવામાન વિભાગના દોઢસો વર્ષ પૂરા થઈ ગયા એને ધ્યાને રાખીને રજૂ કરવામાં આવી છે. આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા આ એપ્લિકેશનને લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની ખાસિયત જણાવી દઉં તો તમે કોઈ દૂરના વિસ્તારમાં રહેતા હોય, ગામડામાં રહેતા હોય તેવા તમામ મિત્રોને હવામાન કેવું છે, વરસાદ ક્યારે પડવાની છે, તમામ માહિતી જાણવા મળી જશે. પાંચ દિવસ અગાઉની તમને માહિતી આ એપ્લિકેશનમાં જાણવા મળશે અને ખાસ કરીને જે ખેડૂતો છે એમના માટે એપ્લિકેશન ખૂબ અગત્યની રહેવાની છે, કારણ કે ખેડૂતોને વરસાદ ક્યારે પડશે, હવામાન કેવું છે એની જાણકારી સતત જોતી રહેવી પડે. તેથી ખેડૂતો માટે આ ફાયદાકારક એપ્લિકેશન હવામાન વિભાગે આપી દીધી છે. આ એપ્લિકેશન અંગ્રેજી ભાષામાં, હિન્દી ભાષામાં, તેલુગુ ભાષામાં, ગુજરાતી ભાષામાં એવી ટોટલ બાર ભાષાઓની અંદર ઉપલબ્ધ છે. તો આપણા માટે પણ ખૂબ સારી એપ્લિકેશન કહેવાય. ખાસ ખેડૂતો માટે આ એપ્લિકેશન ખૂબ જ કામની રહેશે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના સમાચાર, સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. રોજે રોજ આવા જ સમાચાર લઈને આવતા રહીશું. તો આવજો, જય જવાન, જય કિસાન.